તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલ પર. તો તમામ ટેટ ટાટ પાસ કરેલા ઉમેદવારો છે એના માટે મહત્ત્વની જાહેરાત છે. ઘણા સમય પહેલાં આ જાહેરાત આવેલી હતી, પરંતુ એના ઉપર હજુ સુધી કંઈ કરેલ નથી, જેથી કરી તમામ ઉમેદવારોને યાદ અપાવવાનું છે. શું જાહેરાત તમામ ઉમેદવારો માટે અને હાલ આવી જ રીતની મિત્રો નવી જાહેરાત કરેલી છે. પહેલાં થોડીક ઓછી જગ્યા હતી, હવે જગ્યા વધારી દીધેલી છે, પરંતુ કંઈ કામ થતું નથી. આમાં જે કુબેર ડિંડોર સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આ બંનેની જાહેરાત છે કે જે જાહેરાતના અલગ અલગ ફોટા છે આપણી પાસે, કે જે એક સાથે જોઈન્ટ કરી એક ચેનલ ઉપર આપણે આપેલો છે, તો એ ફોટો તમને બતાવીશું અને એની ઉપર થોડી થોડીક જે પણ વાત છે કે વાત કરવાની છે, જેથી કરી આ વીડિયો બનાવેલો છે. તો વીડિયો છેલ્લા સુધી બન્યા રહેજો. આ વીડિયો તમારા બધા મિત્રો સુધી શેર કરજો, જેથી કરી તમારા તમામ જેટલા પણ મિત્રો છે એને પણ આવી વાતની ખબર પડે. બાકી જૂની વાત છે તો કોઈને યાદ નથી રહેતી, એટલા માટે નવી નવી વાતો કરે છે. પરંતુ પહેલાં અત્યારે હાલ નવી વાત જેટલી પણ ભરતીની થઈ, જેમ કે હમણાં પંદર હજાર જેટલી જગ્યા ઉપર ભરતીની જાહેરાત કરી, એનાથી વધુ જગ્યા ઉપર ભરતીની જાહેરાત કરી. તો પહેલાં જે જાહેરાત કરેલી છે એ ભરતી ક્યારે આવશે ભાઈ, એના ઉપર ક્યારે ભરતી થશે એ તો અમને જણાવો જરાક, એની પણ થોડીક વાત કરી લઈએ મિત્રો. આ વીડિયો તમારા બધા મિત્રો સુધી શેર કરજો, ભાઈઓ તથા બહેનો બધા માટે, ટેટ ટાટ પાસ કરેલા જેટલા પણ ઉમેદવારો છે એના માટે, કારણ કે કાલ ટાટ ભરતીની જાહેરાત છે અને ટેટ ભરતીની જાહેરાત પણ આમાં છે. તો આ બધી વાત કર મારે કરવી છે આ વિડીયોમાં. તો અહીંયા મિત્રો તમે જોઈ શકશો, શિક્ષક ભરતીની જાહેરાત એક વર્ષ પૂર્ણ થયું આજે ભાઈ, આની શું કહેવાય કે એનિવર્સરી છે. એક વર્ષ પૂર્ણ થયું ને આ જાહેરાતનું એનું એનિવર્સરી આપણે કહી શકાય, કારણ કે અહીંયા પહેલાં ભૂપેન્દ્રભાઈ પટેલ જેમની ઓફિશિયલી ટ્વીટ છે, એનું એકાઉન્ટ છે, જેમાં શું કીધેલું હતું કે સાત હજાર પાંચસો જેટલી જેટલી શિક્ષકોની કાયમી ભરતી કરવા માટેની મહત્ત્વપૂર્ણ, મિત્રો અહીંયા વાંચો તમે શાંતિથી, કે ભરતી કરવાનો મહત્ત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. તો ભાઈ નિર્ણયનું શું થયું અને મુખ્યમંત્રી દ્વારા જે પણ સાત હજાર પાંચસો જેટલી જ રાજ્યમાં આગામી ત્રણ મહિનામાં, એટલે કે એક વર્ષ પૂર્ણ થયું એ પ્રમાણે અહીંયા લખેલું છે મિત્રો. તો એક વર્ષ જે એટલા માટે આપણે એનિવર્સરી કીધેલી છે. હવે આ ક્યાંથી આવેલું છે, શું છે, એ બધી અપડેટ તો પછી તમે આપણી ચેનલ ઉપર જોઈ લેજો. પરંતુ અહીંયા ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીમાં સાત હજાર પાંચસો ઉમેદવારોની કાયમી ભરતી કરાશે. ટેટ વન ઉમેદવારો પણ ભરતીમાં પ્રક્રિયા ટૂંક સમયમાં હાથ ધરાશે. એના એના મિત્રો, અહીંયા રાજ્યની બીજી પણ અપડેટ અહીંયા આપેલી છે, જે કુબેર ડિંડોર પણ સાહેબે આપણે નીચે આવી ગયા છે, જેણે પણ અહીંયા થોડીક સાહ સહકાર આપેલો છે. તો આ બધી ભરતી છે. તો મિત્રો, સાત હજાર પાંચસો જેટલી જગ્યા ઉપરની ભરતી છે કે જેમાં નીચે થોડાક પ્રશ્નો છે કે જેના ઉપર આપણે વધુ ફોકસ કરવાનું છે. અને હાલ હમણાં ટૂંક સમયમાં એક કોન્ફરન્સ મળેલી હતી કે જેમાં તમામ લાડલા આપણા કુબેરભાઈ ડિંડોર અને શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ બંને નિર્ણય લીધેલો અને એમ કીધેલું છે કે મહત્ત્વપૂર્ણ નિર્ણયમાં જે ચૌદ હજાર જેટલી પ્લસ જગ્યાઓ ખાલી છે કે જેના ઉપર હાલ ભરતી થશે, કે જેમાં ટેટ વન ટુ અને ટાટ વન ટુ તમામ ઉમેદવારો છે એ ફોર્મ ભરી શકશે. તો અહીંયા તેના ઉપર પણ તમે જોઈ લો. માધ્યમિક એટલે કે ધોરણ નવથી દસની સહકારી શાળાઓમાં પાંચસો અને ગ્રાન્ટેડ શાળાઓમાં ત્રણ હજાર, એમાં કુલ પાંત્રીસો ટાટ સેકન્ડરી પાસ કરેલા ઉમેદવારો ભરતી કરાશે. તો એ પ્રમાણે પણ અહીંયા માહિતી, જ્યારે ઉચ્ચતર માધ્યમિકમાં ટોટલ ચાર હજાર જેટલા ઉમેદવારોની ભરતી કરાશે એ પ્રમાણે અહીંયા બીજી અપડેટ છે એ પણ તમારી સામે છે. ભાઈ, આ સંપૂર્ણ અપડેટ તમારી સામે છે. મિત્રો, વીડિયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો. અનેક જૂઠા વાયદાઓનું એક વર્ષ થઈ ગયા. જ્ઞાન સહાયક ભરતી મજાથી થાય છે. ટેટ ટાટ પાસ ઉમેદવારો આંદોલન કર્યા. દરેક સ્ટેમ્પ માટે ફોર્મ ભરવાથી લઈને શાળા પસંદગી માટે શાળા ફાળવણી રદ થાય. ટૂંક સમયમાં નવી રીતે શાળા ફાળવણી થશે. ટૂંક સમયમાં ક્યારે ક્યારે પૂરું થશે? તો આ બધી છે એ એક ટ્વીટ કરેલી હતી, તેમાં આ માહિતી બધી મળેલી છે. તો મિત્રો, માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.